હમણાંથી તો નીલિયો નકરો સુરેન્દ્રનગર બાજુથી ન જ આવતો હોય છે. નીલિયાના લગ્ન છે એટલે નક્કી ફેરન લવલી લેવા જાતો હોય છે મારા કલેજા.
ચાર બકરી વેચીને આ હાર લીધો છે, હજુ બીજી ચાર બકરી વેચીને iphone લેવો છે મારા કલેજા.
કામ તો એવું કરો કે પાંચ માણસો કે તમે રેવા દ્યો મારા કલેજા.
શિવલો ને જયદીપિયો રોજ વડભૂતિયામાંથી દોડીને આવતા હોય છે. મને લાગે છે પોલીસમાં ફોર્મ ભર્યું લાગે છે મારા કલેજા.
આજે તો સુરેન્દ્રનગર બાજુ જવું પડશે મારા કલેજા. ઠંડી ભૂક્કા કાઢી નાખે તેવી પડે છે, એકાદું સ્વેટર લેવું પડશે મારા કલેજા.
નેહલિયા પાસે 100 રૂપિયા માંગુ છું. હવે જો ઈ નહીં આપે તો તેની સાયકલ નું પંચર કરી નાખવું છે. ભલે નિશાળે ચાલીને જાતો હોય. આઘા રહેજો, નકર આ બલૂન હું ઉડાડીશ તો તમને વાગી જશે મારા કલેજા.
આજે તો બાપાને પૂછ્યા વગર ગાડી ઘરેથી લઈને આવતો રહ્યો છું. આજે તો લગભગ બાપાના હાથનો માર પડશે, એટલે બાપા સુઈ જાય પછી ઘરે જવું છે મારા કલેજા.
તે મગનિયાને જીરું હારું થયું છે, નક્કી કાળા નાગ જેવો સ્કોર્પિયો છોડાવશે. હા મારા કલેજા.
તારે મારું અને શિવલાલનું લેસન કરી દેવું પડશે. આપણે તો ઘરે જઈને રમવા ઉપાડવું છે મારા કલેજા.
આ વખતે તો ખેતરમાં લસણ વાયુ છે, લસણ હારું થાય તો એક બુલેટ લેવું છે. આજે તો રાજકોટ બાજુ જવું છે હટાણું કરવા માટે મારા કલેજા. પછી ડોસો હસવા માંડે.
ભારત એક એવો દેશ છે જે વિવિધતામાં એકતાનું જીવંત ઉદાહરણ છે. અહીં અનેક ભાષાઓ
એને પણ મારી જેમ કાળા નાગ જેવી સ્કોર્પિયો ગાડી લેવી હોય એ 2026માં કામે સોટી જજો, નકરી રીલ્સુ જોવાથી કાંઈ નહીં વળે મારા કલેજા.
રાવણે
મરતા મરતા વિભીષણના કાનમાં એટલું જ કીધું હતું, અને એ શું કીધું તું ખબર છે? કે પેટ્રોલ વાળી ગાડી નો લેતો, નકર લંકા વેચાઈ જશે મારા કલેજા.
આ વખતે તો આખા ખેતરમાં ઘઉં જ વાયા છે. જીરું વાવીને રાત દી ઉજાગરા કોણ કરે મારા કલેજા.
કાકા, નવા નવા સ્માર્ટફોન અને કલરફુલ ટીવી આવતા મને ભૂલી ગયા ને?
આપણે તે તો મેથીના ભજીયા ખાવા વાળા હો, પીઝા ને બર્ગર, દાબેલી ને ખડાપાઉં આપણને નો ફાવે હો મારા કલેજા.
રાજકોટ ગયો, ત્યાં વટમાં ને વટમાં ફૂલ તીખા ઘૂઘરા ખાઈ લીધા, પછી તો આખા શરીરમાં ગરમી ચડી ગઈ, માંડ ઘરે પીગ્યો.
આજે હું અને દીપકભાઈ પિક્ચર જોવા જવાના છીએ. જેને આવવું હોય એ અમદાવાદ આવી જજો મારા કલેજા.
જેને પણ રનિંગ કરવું હોય તે નવલખી ગ્રાઉન્ડમાં આવી જજો. આ વખતે પીએસઆઈ બનવાનું થાય છે મારા કલેજા.
આજે સવારે નાવા ગયો તો ગરમ પાણીમાં વધારે ઠંડુ પાણી નખાઈ ગયું કે ખાલી હાથ પગ ધોઈને પાછો આવી ગયો મારા કલેજા.
મોંઘવારી જોઈને 2026માં સરકારી કર્મચારીઓ એક જ વસ્તુની વાટ જોઈ રહ્યા છે, અને એ શું છે ખબર છે? તે આઠમું પગાર પંચ ક્યારે લાગુ પડશે? મામાના ઘરે ગયો તો ત્યાં જઈને ટીવીના રિમોટના પાવર કાઢીને ઊંધા નાખ દીધા. મામા એમના છોકરાને મારી મારીને ભૂત બનાવી દીધો. હું તો પાછલા બારણેથી નીકળી ગયો મારા કલેજા.
નીલાને ચારે પીવડાવો, નીલો મૂડમાં નથી.
ગોલુ, તને પાણીની ટકાવારી ઓછી છે એટલે બાટલો ચડાવવો પડશે.
મેડમ, એ તો હું પાણીપુરી ખાઈશ એટલે ટકાવારી સુધરી જશે.
અરે ડોબી, સુરેન્દ્રનગરથી નીલિયો આવવાનો છે, તો એના માટે જમવાનું બનાય અને બેવકૂફ, આ નાચવાનું બંધ કર.
ઉત્તરાયણ આવે છે એટલે વાડીમાં પતંગ આવે એ કોઈને લૂંટવા નથી દેવાના. આ વખતે તો મારે ઉત્તરાયણ માટે ભેગી કરવાની છે મારા કલેજા.
નીલિયા, તું સાહેબ ક્લાસમાં ભણાવતા હોય ત્યારે થોડું ધ્યાન આપજે, પછી પરીક્ષામાં આજુબાજુ ડાફેરિયા મારવા પડે છે, ખબર છે ને? મારા
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં વારંવાર "સહી બાત હૈ" શબ્દનો પ્રયોગ કરનારનો વ્યવસાય શું છે દે?
ડોક્ટર.
ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવવા વાળા ધ્યાન રાખજો, ઝપટે ચડ્યા તો છોઈતરા કાઢી નાખીશ. ખહુરિયાવ.
જેને પણ મારી જેમ કઈ પણ કામ ધંધો ન હોય તે આ ખંજરી વગાડવા આવતા રો મારા કલેજા. સુરેન્દ્રનગર ગયો તો ઘૂઘરા વધારે ખાઈ લીધા છે, એટલે હવે હજમ તો કરવા પડશે ને મારા કલેજા. આવી જાવ દડા બેટ રમવા.
હું કબૂતર સમાજનો સરપંચ. આ વખતે ચાઇનીઝ દોરીવાળા ધ્યાન રાખજો, નક્કર ભૂક્કા નીકળી જવાના છે.
રાજકોટ જાવ તું પણ માંડી વાળ્યું, ઠંડી ખતરનાક પડે છે, એટલે હાનું માનું ઘરે પીડું રહેવું હારું મારા કલેજા.
કાલે નીલિયો મને કે પિક્ચરના ટિકિટના પૈસા હું આપી દઈશ, તમે જમવાના પૈસા આપી દેજો, એમ કહીને 1400 રૂપિયાના પોપકોર્ન ખાઈ ગયો. મારું પાકીટ ખાલી કરી નાખ્યું.